હરિઓમ તત્સત.
સપ્ત દિવસીય સત્સંગ જ્ઞાન યજ્ઞ વેરાવળની પાવન ધરા પર વિરામ લઈ રહ્યો છે, ત્યારે વિનંતી કરીશ જાદવભાઈ અને રમેશભાઈ કથામંચ પર આવી જશે. કેટલાક મહેમાનોનો સત્કાર આપણે સંપન્ન કરીએ છીએ. પરિવારે આરતી માટે તૈયારી રાખવાની છે. પત્રકાર મિત્રો શ્રી દીપકભાઈ કક્કડને વિનંતી કરું કે તેઓ ઠાકોરજીનું દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશે અને ડાલકી પરિવારનો સત્કાર ભાવ તેઓ સ્વીકારશે તેવી વિનંતી છે. એવા જ પત્રકાર નાનજીભાઈ ચાવડા પણ કથામંચ પર પધારશે. મસૂદ બાપુ પણ આજ ક્રમમાં કથામંચ પર આવશે. હિન્દુ યુવા સંગઠન જતીન બાપુ પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનો ભાવપૂજન સંપન્ન કરશે. સિક્યોરિટી સ્ટાફના ભાઈઓ અને બહેનો આશીર્વાદ પ્રાપ્ત કરવા કથામંચ પર પધારશે. કૌશલ્યાબેન લોઢારી વેરાવળ પણ વક્તા પૂજની જિજ્ઞેશ દાદા પ્રત્યેનો તેમનો સત્કાર અને પૂજન ભાવ સંપન્ન કરવા કથામંચ પર પધારે તેવી વિનંતી છે. પંચાવનસો રૂપિયા કમલેશભાઈ રસિકલાલભાઈ જેઠવા વેરાવળ, પંચાવનસો રૂપિયા હીરાબેન લખમભાઈ આજ્ઞા વેરાવળ, એકાવનસો રૂપિયા શ્રી વેરાવળ સમસ્ત ખારવા સમાજ સાગર પુત્ર ફાઉન્ડેશન, પાંચ હજાર રૂપિયા પ્રભુદાસ ચુનીલાલ ગોહેલ અમર કાપડિયા, એકાવનસો રૂપિયા રામ ભરોસે, પંચાવનસો રૂપિયા ઉમંગ પ્રોવિઝન સ્ટોર વેરાવળ, પંચાવનસો રૂપિયા કંચન ગિરીશભાઈ સુયાણી વેરાવળ, પંચાવનસો રૂપિયા સ્વર્ગીય નીતિનભાઈ મોહનભાઈ આજ્ઞા હસ્તે મંદાકિની તથા હર્ષિદાબેન અને દિવ્યાંશુભાઈ, પંચાવનસો રૂપિયા સ્વર્ગસ્થ રામેબેન કરશનભાઈ ભીડિયા વેરાવળ, પંચાવનસો રૂપિયા સ્વર્ગસ્થ તુલસીભાઈ ચુનીલાલ ચોમલ વેરાવળ, પંચાવનસો રૂપિયા સ્વર્ગસ્થ શાંતાબેન તુલસીભાઈ ચોમલ વેરાવળ, પંચાવનસો રૂપિયા સ્વર્ગીય ધનસુખ દામજીભાઈ વધાવી, સ્વર્ગસ્થ દામજી નથુભાઈ વધાવી વેરાવળ, પાંચ હજાર એક સ્વર્ગસ્થ ઉકાભાઈ વરજાંગભાઈ ધારિયા, સ્વર્ગસ્થ કાળીબેન મોહનભાઈ ધારિયા વેરાવળ.
ભીડિયા ખારવા સમાજનું સ્વાગત કરો. ભીડિયા ખારવા સમાજ.
ભેડિયા ખારવા સમાજ પણ પોતાનો સત્કાર ભાવ વ્યક્ત કરવા કથા મંચ પર પધારશે. એકાવનસો રૂપિયા સ્વર્ગીય રામજીભાઈ માવજીભાઈ વાંદરવાલા, સ્વર્ગીય હીરુબેન રામજીભાઈ વાંદરવાલા વેરાવળ, પંચાવનસો રૂપિયા ગાયત્રી મિત્ર મંડળ વેરાવળ, એકાવનસો રૂપિયા સ્વર્ગસ્થ રતિલાલભાઈ શામજીભાઈ થાવર હસ્તે હીરાબેન રતિલાલ થાવર વેરાવળ, અગિયાર હજાર રૂપિયા કડવીબેન જીવનભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ હસ્તે વાલજીભાઈ જીવનભાઈ બોમ્બે ટ્રેડર્સ વેરાવળ. આ સૌ દાતાઓનો આપણે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરી તાલીઓથી વધાવીએ અને આપ સૌને વિનંતી કરું, કે સતત વહતી આ શબ્દ પ્રવાહિતાની આ ભાગીરથી શબ્દરૂપી ગંગા આવતીકાલે કર્ણાવતી નગર અમદાવાદ ખાતે, એટલે કે તારીખ ચોવીસ પાંચ બે હજાર ચોવીસથી તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસ કર્ણાવતી નગર રાધે રાધે પરિવાર અમદાવાદ દ્વારા રાત્રિના આઠ ત્રીસથી અગિયાર ત્રીસ આ પ્રવાહિત થનારી કથા કર્તવ્ય સાધના ગોલ્ડ ગુજરાતી ટીવી ચેનલ અને રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર સૌને નિહાળવા અને શ્રવણ સ્મરણના સાક્ષી બનવા રાધે રાધે પરિવાર અમદાવાદ વતી હૃદયપૂર્વક નિમંત્રણ. આરતી માટે વિનંતી કરીશ જાદવભાઈ કાનજીભાઈ ડાલકી, રમેશભાઈ કાનજીભાઈ ડાલકી, જાદવભાઈ રમેશભાઈ ગણેશભાઈ ગોહિલ, જગદીશભાઈ જારવારા અને સમગ્ર ડાલકી પરિવાર, સમસ્ત ડાલકી પરિવાર, એમના સગા સ્નેહીઓ જેમને વિદિત કરવામાં આવ્યા છે એ સૌ આરતી માટે કથામંચ પર આવી જશે. વેરાવલની આ ધરાના સોમનાથ મહાદેવ સાનિધ્યના અને દરિયાદેવના આ દિલેર સમાજના આ આયોજનને વિરામ સાથે આપણે સપ્તમ દિવસની આરતી સંપન્ન કરીએ. સૌને આભાર વ્યક્ત કરતા
મોસાળ પક્ષ છે એ શબ્દ બોલીએ, મોસાળ
મોસાળ પક્ષ પણ, હા મોસાળ પક્ષ પણ, ડાલકી પરિવારનો મોસાળ પક્ષ પણ આરતી માટે કથામંચ પર આવી જશે તેવી વિનંતી છે.
મોસાળ પક્ષ.
જાદવભાઈ, રમેશભાઈ અને મોસાળ પક્ષના સૌ પરિવારજનો આરતી માટે કથામંચ પર પધારે તેવી વિનંતી સાથે આ જ્ઞાન યજ્ઞના વિરામે આરતી સંપન્ન કરીએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.